સુરતવાસીઓના લહેરી લાલા, સુરતના ઇતિહાસમાં પહેલીવાર ચૈત્ર નવરાત્રિની ભવ્ય ઉજવણી, લોકપ્રિય કલાકારો મચાવી રહ્યા છે ધૂમ. ઓગણત્રીસ માર્ચથી સાત એપ્રિલ સુધી ખેલૈયાઓ પણ ફૂલ મોજમાં. પહેલા દિવસે કિંજલ દવે સુરતીઓને કરાવી દીધી મોજ. બીજા દિવસે bollywood singer પૂર્વા મિત્રાએ ખેલૈયાઓને પોતાના અવાજથી કર્યા મંત્રમુગ્ધ. ત્રીજા દિવસે જીગરદાન ગઢવીએ પણ બોલાવી રમઝટ. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર અને સુરતમાં સૌ પ્રથમવાર ચૈત્ર નવરાત્રિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. ઓગણત્રીસ માર્ચથી સાત એપ્રિલ સુધી સુરતમાં કોસમાડા ચોકડી, આઉટર રિંગ રોડ પર સંપદા સર્કલ પાસે સંપદા ફેસ્ટિવિટી ગ્રાઉન્ડ સ્થિત સુર સંપદા ચૈત્રી નવરાત્રિમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સાત એપ્રિલ બે હજાર પચીસ સુધી ચાલનારા ચૈત્ર નવરાત્રિના આ મહાઉત્સવમાં દસ દિવસ અલગ અલગ ગુજરાતી કલાકારો ખેલૈયાઓને ગરબાની સાથે સાથે મનોરંજન પૂરું પાડશે. આ આયોજનને કારણે ગરબા પ્રેમીઓને વર્ષમાં બે વાર મજા જ મજા પડી જવાની છે અને એ પણ ગુજરાતના સર્વશ્રેષ્ઠ કલાકારો સાથે, જેના કારણે સોનામાં સુગંધ ભળી જશે. સુર સંપદા નવરાત્રીમાં ઓગણત્રીસ માર્ચે એટલે કે ચૈત્ર નવરાત્રીના આગલા દિવસે કોકિલ કંઠી કિંજલ દવે ધૂમ મચાવી દીધી હતી. કિંજલ દવેએ ખેલૈયાઓને પોતાના સુરે મન મૂકીને ઝૂમતા કરી દીધા. Gujju Rocks સાથે વાત કરતા કિંજલે જણાવ્યું કે લાસ્ટ યર નવરાત્રી સુરતમાં કરી હતી અને સુરતી લાલાઓએ મને એટલો બધો પ્રેમ આપ્યો હતો કે ખરેખર એક વર્ષ સુધી રાહ જ ના જોવાઈ. ચૈત્ર નવરાત્રીમાં માતાજીની આરાધના તો હોય જ છે, પણ એની સાથે સુરતે એક નવો ચીલો પાડ્યો છે. સુર સંપદા નવરાત્રીની શરૂઆત થઈ છે. ચૈત્રી નવરાત્રીમાં પણ સુરતના ખેલૈયાઓને હવે ગરબે ઘૂમવા મળશે. જ્યારે પહેલા નોરતે bollywood singer પૂર્વા મિત્રાએ ડીજે અને ઢોલના તાલે ખેલૈયાઓને ગરબાની રમઝટ બોલાવી દીધી હતી. મોટી સંખ્યામાં ખેલૈયાઓએ પરંપરાગત વસ્ત્રોમાં તૈયાર થઈ આનંદ અને ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. પૂર્વાએ Gujju Rocks સાથે વાત કરતા જણાવ્યું હતું કે જોવામાં આવે તો આ ઇન્ડિયાની ખૂબ મોટી નવરાત્રી છે અને સુરતમાં આવવાનું એક્સાઇટમેન્ટ તો કંઈક અલગ જ રહેતું હોય છે. સુરતીઓ હંમેશા ખૂબ પ્રેમ આપવા બદલ thank you so much. Kinjal Dave અને પૂર્વા મિત્રા બાદ લોકપ્રિય કલાકાર જીગરદાન ગઢવીએ નોરતાના બીજા દિવસે એટલે કે આ મહાઉત્સવના ત્રીજા દિવસે પરફોર્મ કર્યું હતું. સોમવારે સાંજે જીગરદાન ગઢવીના સુરે ખેલૈયાઓને ગરબાની મોજ પડી ગઈ હતી. તેમણે ખેલૈયાઓને ગરબા રમવા એકદમ મજબૂર કરી દીધા હતા. જીગરદાન ગઢવીએ Gujju Rocks સાથે વાત કરતા જણાવ્યું હતું કે હું જ્યારે જ્યારે માતાજીની આરાધના કરવા માંગુ છું, મને અવસર મળે જ છે. મને હંમેશા ખૂબ આનંદ થયો છે. chaitra navratri નિમિત્તે જ્યારે ગાવાનું થાય ત્યારે ખૂબ આનંદ થાય છે.
ફર્સ્ટ ટાઈમ ચૈત્ર નવરાત્રિની ઉજવણી થઈ રહી છે સુરતમાં. એવું ઈચ્છું છું કે બધી જગ્યાએ આવી રીતે ચૈત્ર નવરાત્રિમાં માતાજીની આરાધના આખા ગુજરાતમાં અને આખા ભારતમાં થાય.
જી બેન, સુર સંપદા નવરાત્રિનો આજે પહેલો દિવસ ને કાલે માતાજીના ચૈત્રી નવરાત્રિનો પહેલું નોરતું છે, શું કહેશો, કેવું લાગી રહ્યું છે?
બહુ જ સરસ લાગ્યું. લાસ્ટ યર આપણે નવરાત્રિ પણ સુરતમાં જ કરી હતી અને સુરતી લાલાઓએ, સુરતના ખીલાઓ મને એટલો બધો પ્રેમ આપ્યો કે ખરેખર એક વર્ષ સુધી રાહ જોવાય એવી હતી નહીં. અને ચૈત્ર નવરાત્રિમાં માતાજીની આરાધના તો હોય જ છે, પણ એની સાથે સુરતે એક નવો ચીલો પાડ્યો છે. sursampada navratri એક નવી શરૂઆત કરી છે કે chaitra navratri પણ સુરતના ખેલૈયાઓને હવે ગરબે રમવા મળશે. અને બહુ જ લોકોએ પ્રેમ આપ્યો. આટલી બધી ઓડિયન્સ આવી હતી પહેલા દિવસે પણ, ખૂબ જ રાજી થઈ હું. Thank you so much સુરતીઓને પ્રેમ માટે.
કૃપા ગઢવી અને Urmil Shah.
Thank you.
जी मैं चैत्री नवरात्रि का पहला दिन है मैम, आज sursampada navratri में आज आप आए हो, क्या कहोगे, कैसा लग रहा है?
मैं बहुत एक्साइटेड हूँ sursampada navratri के लिए। अ, नवरात्रि अ, मैं डेढ़ साल के बाद सूरत में कर रही हूँ। chaitra navratri ही सही, देखा जाए तो ये इंडिया की बहुत बड़ी नवरात्रि है और सूरत में हमेशा आने का एक्साइटमेंट कुछ अलग ही रहता है। So of course I am looking forward to it and Surat वालों, ढेर सारा प्यार देने के लिए हमेशा हमेशा thank you so much.
જે આજે માતાજીના નોરતાનો બીજો દિવસ છે, સુર સંપદા નવરાત્રિમાં આજે પરફોર્મ કરવા માટે આવ્યા છો, શું કહેશો, કેવું લાગી રહ્યું છે?
બસ, અ, અ, અમે લોકો તો જ્યારે જ્યારે માતાજીની આરાધના કરવાનો આવો મોકો મળે, આવો સોનેરો અવસર મળે ત્યારે હંમેશા અ, ખૂબ આનંદ થયો છે. અને chaitra navratri નિમિત્તે જ્યારે ગાવાનું થાય ત્યારે આવી રીતે ભક્તિ અ, ના ગીતો, ભક્તિના ભાવ ગાવાના થાય માતાજી માટે, ત્યારે ખૂબ આનંદ થાય, હરખ થાય કે અ, અમે પણ જોડાયા છે માતાજીની આરાધનામાં. અને I think આ ફર્સ્ટ ટાઈમ ચૈત્ર નવરાત્રિની ઉજવણી થઈ રહી છે અને સુરતમાં પણ સ્ટાર્ટ થઈ છે. I hope બધી જગ્યાએ બસ આવી રીતે માતાજીની આરાધના ચૈત્ર નવરાત્રિમાં આખા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં, આખા ભારતમાં બધા કરે.